હાલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ લસણિયા ગાજરની રેસીપી. આ લસણિયા ગાજર ફક્ત 5 મિનિટમાં જ બનીને તૈયાર થશે. સાથે આ જમવાનો સ્વાદ 100% વધારી દે ને તેવા ટેસ્ટી બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં લગભગ 200 ગ્રામ જેટલા ગાજર લીધા છે અને આ રીતે પતલી સ્લાઇસમાં સમારી લીધા છે અને વચ્ચે જે સફેદ ભાગ આવે છે ને કડક, તે મેં કાઢી લીધો છે. તો હવે આ ગાજર બનાવવા માટે આપણે લસણની ચટણી બનાવી લઈએ. એના માટે મેં 10થી 12 જેટલી લસણની કળી લઈ લીધી છે. હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું અને અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું અને ચપટી જેટલું મીઠું ઉમેરી દઈએ. હવે આપણે આ બધું એકદમ સરસ રીતે વાટી લઈએ. આ લસણિયા ગાજર બનાવતી વખતે આપણે ફ્રેશ લસણવાળી ચટણીનો જ ઉપયોગ કરવાનો છે, તો જ એકદમ સરસ આપણા ગાજર બનીને તૈયાર થશે. તો મેં આ રીતે લસણવાળી ચટણી વાટી લીધી છે. તો હવે આપણે તેને કાઢી લઈએ પ્લેટમાં. તો હવે આપણે લસણિયા ગાજર બનાવવા માટે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. હવે તેલ થોડું ગરમ થઈ જાય પછી 1 ચપટી જેટલી હિંગ ઉમેરી દઈશું. અને આપણે તેલને બહુ વધારે પડતું ગરમ નથી કરવાનું. આ રીતે થોડું ગરમ થાય ને એટલે તરત જ આપણે તેની અંદર બનાવેલી લસણવાળી ચટણી ઉમેરી દઈએ અને એકદમ સરસ રીતે તેલમાં મિક્સ કરી લઈએ. અને હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું, જેથી આપણું તેલ વધારે પડતું ગરમ ન થઈ જાય અને લસણવાળી ચટણી તેની અંદર બળી ન જાય. તો હવે આ રીતે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગેસને ફરીવાર ઓન કરી લઈએ. હવે આપણી ગેસની આંચ એકદમ લો જ રાખવાની છે અને આ રીતે સતત ચલાવતા જઈ આપણે લસણવાળી ચટણીને એકદમ તેલમાં સાતળી લેવાની. હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. તો હવે લગભગ અડધી મિનિટમાં આપણી લસણવાળી ચટણી એકદમ સરસ રીતે સતલાઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર આ સમારેલા ગાજર ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલું આ રીતે મીઠું ઉમેરી દઈશું. મીઠું આપણે અગાઉ ઉમેરેલું છે, એટલે હવે આપણે તેની અંદર થોડું જ મીઠું ઉમેરીશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી એકાદ મિનિટ સુધી ગાજરને આપણે કૂક કરી લઈએ. તો હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈએ. આ રીતે આપણે લસણિયા ગાજરમાં થોડો લીંબુનો રસ ઉમેરીશું ને તો આપણા લસણિયા ગાજર એકદમ ખાટા મીઠા બનીને તૈયાર થશે અને સાથે સાથે ગાજર 2થી 3 દિવસ સુધી બગડશે પણ નહીં.
તો લગભગ એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા ગાજર એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેની ઉપર આ રીતે થોડા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈએ. આ રીતે આપણે થોડા ધાણા ઉમેરીશું ને તો આપણા લસણીયા ગાજરનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો હવે આપણા ગાજર બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તો 100% જમવાનો સ્વાદ વધારી દે તેવા આપણા લસણીયા ગાજર બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.